તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આ કલાકારને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો, અને ન ઓળખતા હોય તો હું કહી દઉં કે આ કલાકારનું નામ છે સાવનભાઈ ભરવાડ મિત્રો. જી હા મિત્રો, સાવનભાઈ ભરવાડનો અવાજ તો એકદમ સેમ ટુ સેમ ગોપાલભાઈ ભરવાડ જેવો છે મિત્રો. તેમને જે ગીત ગાયું છે તે જોઈને તો એવું જ લાગે છે કે તેનો અવાજ તો સેમ ટુ સેમ ગોપાલભાઈ ભરવાડ જેવો છે મિત્રો. તે વિડીયો પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનું છું મિત્રો, તો આ વિડીયોને પૂરો જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ગોપાલભાઈ ભરવાડને તો તમે સૌ ઓળખતા જ હશો મિત્રો, કેમ કે તેમના ગીતો તો ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે મિત્રો, પણ તેમના જેવો જ આ ભાઈનો અવાજ છે અને આ ભાઈનું નામ છે સાવનભાઈ ભરવાડ મિત્રો. હાલો મિત્રો, આપણે રાહ જોવાની તો થતી જ નથી મિત્રો. ચાલો તો આપણે સાવનભાઈ ભરવાડ જે ગીત ગાય છે તે વિડીયો બતાવી દઉં. આ ભાઈ જે ગીત ગાય છે મિત્રો તે વિડીયો તો તમે જોઈ લીધો. હવે તમે આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ કરી દો મિત્રો, શું ખરેખર આ ભાઈનો અવાજ ગોપાલભાઈ ભરવાડ જેવો છે મિત્રો? અને જો તમે હજી લગી આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો. આ વિડીયોમાં બસ આટલી જ માહિતી, મળીએ નવા વિડીયોમાં.